હાલો ખેડૂત મિત્રો, આજે મેં તમને જણાવી રહ્યા છીએ એક સાથે બે માર્કેટિંગ યાર્ડના ભાવ. તેમાં સમાવેશ થાય છે ઊંઝા માર્કેટિંગ યાર્ડ અને મહેસાણા માર્કેટિંગ યાર્ડ. બંને માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવી રહ્યા છીએ. જો આ વિડીયો ગમે તો લાઇક અથવા શેર કરજો, તો દરેક વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચતો રહે. અથવા તો આપ નવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમ અમારા દરેક વિડીયો તમારા સુધી પહોંચી જશે. એમાં પહેલાં આપણે વાત કરીએ મહેસાણા માર્કેટિંગ યાર્ડ આજના બજાર ભાવ. પહેલાં આપણે વાત કરીએ જુવારની, તો જુવારના નીચા ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પચાસ રૂપિયા સુધી આવે છે. પછી આગળ વાત કરીએ મેથીની, તો મેથીના નીચા ભાવ નવસો ને બાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને છેતાલીસ રૂપિયા સુધી આવે છે. પછી વાત કરીએ સુવાદાણાની, તો સુવાદાણાના નીચા ભાવ એક હજાર ચારસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને એકવીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ અજમાની, તો અજમાના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ ગુવાર ગમ, તો ગુવાર ગમના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને પાસઠ રૂપિયા સુધી જાય છે. પછી આગળ વાત કરીએ રાયડાની, તો રાયડાના નીચા ભાવ આઠસો ને એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને છવ્વીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ એરંડાની, તો એરંડાના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એંસી રૂપિયા સુધી આવે છે. પછી વાત કરીએ બાજરીની, તો બાજરીના નીચા ભાવ ત્રણસો એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ ઘઉં ટુકડાની, તો ઘઉં ટુકડાના નીચા ભાવ ચારસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ઓગણએંસી સુધી જાય છે. પછી વાત કરીએ જીરાની, જીરાના નીચા ભાવ ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો રૂપિયા સુધી જાય છે. આ તમે સાંભળી રહ્યા હતા મહેસાણા માર્કેટની યાર્ડના ભાવ. હવે તમને જણાવીએ છીએ ઊંઝા માર્કેટ યાર્ડ આજના બજાર ભાવ. તેમાં પહેલાં વાત કરવામાં આવે રાયડાની, તો રાયડાના નીચા ભાવ નવસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એકાણું રૂપિયા સુધી આવે છે. પછી વાત કરવામાં આવે સુવાદાણાની, તો સુવાદાણાના નીચા ભાવ એક હજાર બસો અઠ્ઠાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો અઠ્ઠાવન રૂપિયા સુધી આવે છે. પછી વાત કરવામાં આવે મેથીની, તો મેથીના નીચા ભાવ નવસો ને નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એક રૂપિયા સુધી આવે છે. પછી વાત કરીએ ધાણાની, તો ધાણાના નીચા ભાવ એક હજાર ને સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને એકવીસ રૂપિયા સુધી આવે છે. પછી વાત કરવી ઈસબગુલની, તો ઈસબગુલના નીચા ભાવ બે હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો ને પચાસ રૂપિયા સુધી આવે છે. પછી વાત કરીએ અજમાની. અજમાના નીચા ભાવ બે હજાર બોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો સિત્તેર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ વરિયાળીની, તો વરિયાળીના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાત હજાર આઠસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે સફેદ તલની, સફેદ તલના નીચા ભાવ બે હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે જીરાની, તો જીરાના નીચા ભાવ ત્રણ હજાર બસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર પાંચસો રૂપિયા સુધી આવે છે. આ હતા Unjha marketing yard, Mehsana marketing યાર્ડના બજાર ભાવ હતા. જો આપ ગુજરાતના કોઈ પણ માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટમાં માર્કેટિંગ યાર્ડ અથવા તો કે શહેર કે તાલુકાનું નામ લખો, જેથી તેના પરથી નવા નવા વીડિયો બનાવવામાં આવશે.